સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મોતા ગામ ખાતે પાવર ગ્રીડના અધિકારીઓ પોલીસની સાથે લઈને બળપ્રયોગ કરી બળજબરીથી 765 કેવી ખાવડા નવસારી વીજ ટ્રાન્સમિશન લાઇનનું કામકાજ હાથ ધરનાર છે એવી માહિતી ખેડૂતોમાં વાયુવેગે પ્રસરી જતા આજુબાજુના ગામોમાંથી પણ મોટી સંખ્યામાં ખેડૂતો તેમજ ખેડૂત સમાજના આગેવાનો રમેશભાઈ પટેલ અને પરિમલ પટેલ મોતા ગામ ખાતે ધસી આવ્યા હતા. ખેડૂતો આ લાઇનનો છેલ્લા ઘણા મહિનાઓથી વિરોધ કરી રહ્યા છે. સ્થળ પર હાજર પોલીસ ઇન્સ્પેક્ટરને ખેડૂતોએ ચોખ્ખા શબ્દોમાં જણાવ્યું હતું કે હાલના કાયદાઓ હેઠળ આ લાઇન અમે કોઈ પણ સંજોગોમાં અમારા ખેતરોમાંથી પસાર થવા દઈશું નહીં. જે કાયદો ટેલિફોનના થાંભલાઓ પર કરવા માટે 1885માં અંગ્રેજોએ બનાવ્યો હતો, એનો આજે દુરુપયોગ થઈ રહ્યો હોવાની વાત લોકોએ હેરાન કરી રહી છે. ખેડૂતોનું કહેવું હતું કે જીવ આપી દઈશું પણ વડવાઓ દ્વારા સચવાયેલી અમારી મહામૂલી જમીને અમારા સંતાનોનું ભવિષ્ય છે, એ અમે પાણીના ભાવે બિલકુલ નહીં આપીએ. ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલે સવાલો કર્યા હતા કે 3 મહિના અગાઉ જ્યારે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ દ્વારા કોઈ સુનાવણી થઈ ન હતી તો પાવર ગ્રીડ સાથે પોલીસ કઈ રીતે વીરપોર ગામ ખાતે હાજર હતી અને સ્થળ પર ખેડૂતોના વિરોધ છતાં બળપ્રયોગ કઈ રીતે કરવામાં આવ્યો? ખેડૂતોને ધમકાવવાની આ ગેરકાયદેસરની સત્તા પાવર ગ્રીડને કોણે આપી? જે ખેડૂતોને પાવર ગ્રીડ દ્વારા નોટિસ સુદ્ધા નથી અપાય એના ખેતરોમાં ટાવરોનું કામ કઈ રીતે ચાલુ કરવામાં આવ્યું? સ્થળ પર હાજર પીઆઈએ ખેડૂતોને આશ્વસ્ત કર્યા હતા કે જ્યાં સુધી ખેડૂતો સંમતિ નહીં આપે ત્યાં સુધી પોલીસ કોઈ કાર્યવાહી કરશે નહીં અને બળપ્રયોગ પણ કરવામાં નહીં આવે. એમનું કહેવું હતું કે પાવર ગ્રીડ પોલીસ પ્રોટેક્શન મેળવી લે એનો મતલબ એ નથી કે ખેડૂતો પર બળપ્રયોગ કરવો. આ સાંભળી ખેડૂતો થોડા શાંત થયા હતા, પરંતુ ખેડૂતોએ પોતે પણ પાવર ગ્રીડની અરાજકતા સામે રક્ષણ મેળવવા અને પોતાના ખેતરોમાં ઊભા પાકને નષ્ટ થતો અટકાવવા માટે પોલીસે રક્ષણ મેળવવા અરજી કરવાનું નક્કી કરી ડીવાયએસપી બારડોલીને પોતાની અરજી આપી હતી. Jignesh Thakor, RN News, Bardoli.